તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ઘણા ટાઈમ પછી પાછા આવો છું રાતે વિડીયો બનાવવા, પણ કાંઈ વાંધો કે બહાર વરસાદ ચાલુ છે ધીમો ધીમો અને પાર્કિંગમાં એટલે વધારે બેહાડ્યા છે. વરસાદમાં ન બેહાડે, ખોટા પલળી જાય તો ઓલા વાતું ન કરે અને આપણે વાતું કર્યા વગર મજા ન આવે. તો આ માતાજી છે, મોટો બગાડમાં હટ. હાલો ઈ છે ટપુ સેના છે.
ટપુ છે ના.
અને
અડધા ગીણી, અડધો અડધો ગીણો બહાર ગયો છે.
કિલ્લે વગરનું ઢાંકણું છે.
કિનલી વગરનો ઢાંકણો.
એટલે વગરનું ઢાંકણું છે.
અને મનોજ આપણે બસ એટલા બેઠા છીએ, ઝાઝા માણસો નથી પણ આમ થોડાકમાં બધા લઈ લઈએ.
હા.
કાંઈ નહીં, આપણે શરૂઆત કરીએ કંઈક આમ સારા ઉદાહરણથી શરૂઆત કરીએ. છે કે આમાં એક મનોજ સિવાય બધા પાસેનો જવાબ હશે મારા ખ્યાલથી.
હા હા.
એટલે મેં તો હાલો કંઈક કરી, પણ તોય મનોજ પાસે હશે તો ખરી, કાંઈક તો લાવ્યો હશે, મને ખબર ભરોસો છે ગળા લગીને.
હા હા.
વાત ખાલી ટૂંકી એટલી છે કે લગ્ન પહેલાં જે આપણા સપના હોય કે શોખ
એ અતરંગી લાવશે.
શોખ હોય, શોખ સપના.
હોય, સપના અને શોખ બે વસ્તુ કહેવાય ને, સપના અને શોખ છે તમારા, એ લગ્ન પછી કેટલાક રહી છે તમારે, ક્યાં સુધી હાલે છે?
હા હા. હા, એ બરોબર છે. એ કંઈક મુદ્દાની વાત કરી.
આપણે એ કંઈક વાત ઉપર બે ચર્ચા કરીએ. ઘણા દિવસ મારા મનમાં વિચાર આવતો હતો, તમે તો આપણે શરૂઆત કરીએ.
હા. મયુર કેમ આમ હાથ જોવા મીણો, મને હળ ન હોય.
આપણે પહેલા આપણે શરૂઆત કિનાલીથી કરીએ, સમજ્યા? કેમ કે એના
ये भगवान क्या जुल्म है।
ઘરવાળો નથી અહીંયા, એટલે એના સપના ક્યાં પહોંચ્યા છે આપણે પૂછ લઈએ.
હા.
એ બિંદાસ કહીએ કે સમજ્યા ને, ઘરવાળો નથી.
લગ્ન પછી શોખ રહે કે
એવું કઈ જરૂરી નથી, એ હોય તો ન કહું એમ.
લગ્ન પછી તારી હોબી શોખ થયું તો ક્યાં જાય, શું થાય, હું એનું એમ એ બાબતે તે શું વિચાર કર્યો એમ?
થાય, પૂરાય થાય,
ક્યાં થાય?
પૂરા થાય, એવું કઈ નથી કે પૂરા ન
હા, પણ કઈ રીતે
હા, પણ હું પૂરા શું કર્યા, હું શોખ હતા તે
થાય.
તે હું તારો શોખ પૂરો કર્યો લગ્ન પછી?
હું હતો ને હું પૂરો કર્યો એમ, અને કયા રહી ગયા?
રહી ગયા, રહી તો એ કઈ નથી ગયા હજી, જો કે બાકી જ છે, એવું કઈ જરૂરી નથી.
બાકી છે.
બાકી છે એ તો
એના બાકી છે શોખ.
ફ્રીડમ પેલા તો જો ફ્રીડમ હોવી જોઈએ, ક્યાંય રોકટોક ન હોવી જોઈએ, ઈ છે.
બાકી.
હા.
હવે તો નથી, પેલા હતી રોકટોક.
समझने वाले को इशारा काफी. हाँ.
શોખ વાટો ન કરાય આખી એમ.
ચોખવટ નથી કરવી કોડી મારે.
નહીં નહીં, તમારે તમારે પાસે જવાબ
શોખ શું હતા? શોખ હોબી શું હતી તને પૂરા કરવા છે
શોખ તારા લગ્ન પેલા એવા હું શોખ હતા કે હું લગ્ન પછી હું શોખ કરી શકી?
તમને બહુ બધા અને તમારું લગ્ન પછી ચેન્જ
એ પૂરા કરીએ એમ.
લગન
હે
I like your message.
Question question.
Message મને કર્યો ને મને યાદ આવી ગયું.
મારે કેવું જ નથી નહીં.
એ મારે કેવું તો પડે તો ભાઈ, આ જગજાહેર વાત છે,
Yes.
જગ જાહેર કરવાનું.
આ જગજાહેરમાં ફરી જાય એમ ન હાલે.
I like your tattoo.
શોખ હતા જો હરીફરી શકવા જોઈએ, આખી દુનિયા ફરી લેવી જોઈએ, પણ આખી દુનિયા ફેરા નથી હજી.
હા હા.
સુરત વટો તો હારો છે હવે. વાહ કિનાલી વાહ.
ઓ my God, ઇતને સારે શોખ છે.
Order order order
તે કોઈ દી કિન્નરીમાં મૂવી જોયું?
ઓર્ડર ઓર્ડર ઓર્ડર. કેમાં?
કિન્નરી.
કિન્નરી ટોકીસમાં મૂવી જોયું?
સુરતમાં કિન્નરી ટોકી છે તને ખબર કે હતી?
હતી.
હા હતી.
હતી હતી છે નહીં, હતી.
ઉભર ને પેલા પૂછવા તો દે. હતી પણ છે ઈ કન ખબર હતી પેલા હતી કિન્નરી?
જો અમુક એવા સ્થળ હોય કે
સ્થળ હોય, હા.
તું કોઈ દી સુવાલી ગઈ? સુવાલી
સુવાલી એક વખત ગઈ હતી.
કોની યારે?
મારા મમ્મી પપ્પા હારે.
હા, બુટિયાર નથી ગઈ ને?
નહીં.
પછી ડુમસ ગઈ?
હમ.
કોની યારે?
બુડિયા.
એક વાર લઈ ગયો છે ને કે નજીક છે એટલે લઈ જાય.
નથી, હા.
પ્લસ ઉભરાટ ગઈ કોઈ દી?
હન.
કોની યારે?
ઈ એક વખત બુટિયારે ગઈ હતી.
બુટિયા તો નથી જ ગઈ.
એક વાર ગઈ હતી.
ક્યાં ક્યાં ફોટા બતાય, ફોટા બતાય.
ફોટા અત્યારે નહીં, ક્યારે તમને યાદ નહીં હોય, પ્રેગ્નેન્ટ હતો ત્યારે ગઈ હતી, યાદ નથી તમને.
ઈ હું કામ થાય પ્રેગ્નન્ટ હોય તો?
પણ ત્યારે તમે અમારા હારે નહોતા, ત્યારે અમે ગયા હતા.
મેં જોવા બચ્ચા
I think તમને યાદ નહીં.
ફોટો તો મેં નથી જોયો ભાઈ.
હા, પછી ઓલા બીચે ગઈ, ડભારી બીચ કે.
ડભારી નથી ગઈ.
ડભોલી.
ડભોલીને
પછી
ડભારી નથી ગઈ.
એ
લેક ગાર્ડન ગઈ, લેક ગાર્ડન.
ડભોલી તો ગઈ હતી હો ભાઈ, કતારગામ ઘણી વાર છે.
લેક ગાર્ડન ગઈ છું.
કદાચ લેકન ગયેલી.
હાલો ભાઈ, આનું ભાઈ કેન્સલ રહેવા દે.
હા, આના શોખ નહીં પૂરા થઈ જવા દે.
આનું ભાઈ ઓલો બુટિયો હોય ને તો જવાબ મળે.
હા એમ હાલો, આપણે મયુર કાંઈ બેસો તો મયુર કે
એ બુટિયો જવાબ ભરી એક.
અરે હું તો બહુ બધા કે
તારે કે તું
એને મેં કહી દીધું અગાઉથી.
અગાઉથી જો ભાઈ હું કે
પ્લાન કરી નાખો, પેલા તમારું નામ લેવાની જરૂર હતી. કાંઈ નહીં, હાલો બોલો.
સવાલ પ્લાન નહીં, મને કાંઈ વિચાર ના, મને ટપ્પુ કીધું કે હવે તમે કે હવે મને યાદ આવી ગયું.
એક ટોન્ટ મારો ને તો બધું આવી ગયો.
જો તું કહેશે ને કે હું બોલ્યો સપના, શોખ
લગ્ન પછી એમ નહીં શોખ.
લગ્ન પેલા લોકના શોખ હોય, સપના હોય,
શોખ. જો ભાઈ લગ્ન પહેલા મારા શોખ બહુ હતા, પણ હું જઈ ન શકતો.
હા હા, ને હવે ક્યાં જઈએ કો?
પહેલી વાર જઈ શકું ભાઈ બધે. હવે મને છૂટી એટલી મળે છે ને મેરેજ પછી. પહેલાં બધા એમ કે મેરેજ પછી છૂટી ન, મારે મેરેજ પહેલાં છૂટી નહોતી. મારા મમ્મી પપ્પા છે ને મને કે જવા જ ન દેતા. પહેલી વાત તો હું એકલો જાઉં ને તો એમ કે નહીં, ભાઈબંધ વાળા નહીં, ભાઈબંધો કેવા હોય નેવાને હું ઓળખતો નથી, ક્લિયર જ કરું. ભાઈબંધો પહેલાં થતો ને એકલો ક્યારેક કોઈક અંદાજે ક્યારેક જાવ તો, બાકી ભાઈબંધ વાળા મને જવા જ ન દેતા. હું અહીં સુરત આવ્યો રહેવા, ગામડે તો જતો, સુરત રહેવા આવ્યા કે સુરતના ભાઈબંધ કેવા હોય કેવા, મને બહાર જવા જ ન દેતા.
હા
મેં જવાનો પ્લાન કર્યો હોય ને, ગામડે રહેતા ને, ગામડે રહેતા મને જવા દેતા.
ગામડે રહેતા એટલે ને
સુરત મારા પપ્પાની બધા વહી આવે તો મને જવા ન દેતા.
પછી નો થવા દે ને, એરિયો અલગ પડે એટલે ગામડે જવા દેતા ને.
એરિયો અલગ, ભાઈબંધ કેવા, હું જઈ નતો ગામડે જવા દેતા, એ વાત અલગ. ગામડે તો હું બહુ બધા
હા,
આવ્યો ઠેકાણ આવ્યો ભૂરો.
એ પાછા ગામડે જતો ફેમિલી પર, કાકાનો છોકરો, બાપાનો છોકરો, બીજા ભાઈબંધ હારે નહીં. આ સુરતનું કોણ હોય ભાઈબંધ હારે નહીં.
એ તો બહાર ફ્રીડમ ખાલી આવા જવાની વાત, શોખની વાત.
આવા જવા શોખ રહ્યા કે પૂરા થઈ જાય?
તમારા શોખ હોબી શું છે?
એમને શોખ રહ્યા કે પૂરા થઈ જાય?
શોખ હોબી, એમાં હોબીમાં ખબર પડે કે હું અહીંયા ફરવા જઈશ, મારે અહીંયા ફરવા જવું છે, અહીંયા ફરી લેવી છે આ જગ્યા.
હા શોખ અને શોખ તો એવા આપણે એટલી બધા
એવા તમે લગ્ન પેલા વિચાર કર્યો, લગ્ન પછી પૂરા થાય કે નથી થતા, એમ વાત છે મારી.
ન થાય ને ભાઈઓ માથા ભારે હોય તો ન થાય.
નહીં. મારા મને એમ જવા દે, મને એમ
આવ્યો.
એ વાત નથી હો ભાઈ, બાધી લે પાછા આવે એટલે એ
શોખ,
હા હા,
વસ્તુ અલગ છે.
બાકી શોખ તો અમે એવું કહી દોડા હું કાઢશો.
વાહ રિએક્શન.
આય ભાઈ પહેલી વાત મને એવો શોખ એવું નથી કે આમ કે જઈ શોખ હોય ને તો હું કહી જ દઉં, પણ જવા દે છે કોઈ દી ના નથી પાડી, વાત સાચી છે. બધે કોઈ દી શોખ તો મારે
પછી
પછી
પછી થોડી બાંધવાના વાત અલગ છે.
પછી પાછી લેવાનું.
બાકી કેમ કે ના અલે વખાણ એમ શું કીધું, જવા દે, મેં ન કીધું.
શાંતિ હો. વખાણ વખાણ નથી કરતા ને એવી રીતે
વખાણ.
પણ શોખ એટલે મને એવું મેં કીધું કે મારે જવું છે ના જવું, પણ મને શોખ જ મેં વિચાર નથી કર્યો કે આવી જગ્યા થાય.
મેં.
હજી કીધું નહીં તો ડખા ચાલુ
એટલે તું કઈ બોલી જ નહીં, એટલે તું કઈ બોલી બે જવાબ જ ભર્યો.
બાકી મને ના નથી પાડી એ વાત અલગ છે. શોખ છે ને મારા પૂરા થશે જ, તે થવાના જ છે.
થશે ને, ઈચ્છા નથી ને.
થયા નથી, થયા નથી. એક
ક્યાં નથી થાય.
ક્યાં નથી.
અરે શોખ એટલે હજી મારે જે બાકી તમે વિચાર્યું નથી, વિચારી છે એમ.
બંધણીમાંથી છૂટા થાય તો વિચારે ને અમારે જેમ
હલવાણો ભાઈ, હલવાણો ભાઈ,
ભાઈ હલવાણો.
અમે હજી છૂટા થયા,
ભાઈ હલવાણો.
હા, એમ છૂટો છું એમ.
અમે કેમ હજી છૂટા થયા તો અમે હવે વિચારી છીએ એમ જવું છે.
ભાઈ એમને મને મયુર બોલે ને ઉભરે ઉભરે ઉભરે.
લગ્ન પહેલા તમે શું વિચાર્યું, ક્યાં ક્યાં ફરવા જવાનું વિચાર કર્યો હતો?
કોઈ દી વિચાર નથી કર્યો. એટલે ભાઈ સવાલ મેં કોઈ દી વિચાર નહીં, ફરવા જઈશ ને.
એમ નહીં થયું કે ભાઈ નહીં કે લગ્ન પહેલા જો કે એવું કઈ નહીં કે ઘરવાળી યાર અહીંયા છે એવું કઈ જરૂર નથી.
હા હા,
એમને એમ તો વિચાર્યું કે હું અહીંયા જગ્યાએ આ જગ્યાએ જાય આવી
મનાલી, શિમલા,
તમારું ડ્રીમ
મજા કરે.
આ છે તે છે.
હું
ડ્રીમ કે ઈ છે ને
એવું
જ્યારે આપણે નાના હતા ને ત્યારે વિચાર કરતા, ખબર છે કે અહીંયા આ પિક્ચરની કેસેટ મળે, 5 પિક્ચર આવે એમાં જ્યારે મોટો થઈને કમાવા મળે ત્યારે કેસેટ લઈ આવ્યા. નાના તે વિચાર કરતા, પછી કમાતા છે ને પછી એકાદો વિચાર
મને કોઈ વિચાર મેં કોઈ વિચાર નથી કર્યો.
કંઈક તો હશે ને કે ક્યાંક જાવું
એવો આવ્યો છે.
પણ તમે બાજુમાં બેઠા ને એટલે બારો નથી નીકળતું, મને એવું
ફરવા, અહીંયા જાવું.
નહીં નહીં ભાઈ, મેં વિચાર નથી કર્યો પેલા
લાગે છે.
પેલા છે ને
કોઈ દિવસ. મેં પહેલા વિચાર નથી કર્યો અને મેરેજ થઈ જાય તો મેં કોઈ દિવસ વિચાર, મારે ડ્રીમ નથી કે હું આ જગ્યાએ જઈશ અને મારો શોખ છે.
હા તો કાંઈ નહીં, હાલો વિચાર નહીં કર્યો, પણ અત્યારે કદાચ વિચાર આવે તો થાય છે શું, એનું પરિણામ શું આવે છે?
પરિણામ તો ભાઈ ક્લિયર જ કહું, મારે માથેરા જવાનો પ્લાન હતો ઓફિસથી, દમણ તો ગયેલો છું, માથેરાનો પ્લાન હતો જવાનો ઓલરેડી, અને બર્થડે પછી જવાનું છે ફેમિલી અને શું કે ફ્રેન્ડ લોકો ઓફિસથી, એ મેં વાત કરી છે.
હા,
એટલે ક્લિયર કહું, ચપ્પુ મને ના નથી પાડી બસ. એટલે ભાઈ એમ હું ફ્રી છું, મને ના નથી પાડી, ક્લિયર કરી તમે જાઓ ને તો કાંઈ વાંધો, હું પ્રેમથી
નામાંય ઘણા પ્રકાર આવે, ના નથી પાડી એમાંય ઘણા પ્રકાર આવે.
ના નથી પાડી એટલે ક્લિયર ના જ પાડી છે એમ ના ક્લિયર.
હા ભાઈ,
બોલી ગયા, બોલી ગયા, સાચું બોલાઈ ગયું.
બોલી ગયા, બોલી ગયો, બોલી ગયા.
અરે ક્લિયર ના એટલે ક્લિયર ના નથી પાડી, મેં કીધું જાયજો એમ તો વાંધો નહીં. હું એમ નથી કહેતો કે જા આમનો કેવા પૂરતો હા નથી પાડતો, પ્રેમથી જાયજો મને.
જો મારો ભાઈ હમણાં મારે માથણ જવાનું હતું, મને ક્લિયર એમ જ કીધું તમને અમારી ઈચ્છા હોય તમે જાઓ. મેં ડન કરી નાખ્યું, ટિકિટ આવી ગઈ, પછી કીધું
નહીં કીધું thank
નથી જવું તમારે, મારું મન નથી માનતું એમ.
ઈ આ આવડી હા.
એટલે એવું થાય, એવું કદાચ થાય,
નહીં નહીં, એવું
એવું થાય તો હું કેશ પાછો.
પણ આ તો સારું છે પેલા થઈ ગયું, પછી છું હતો.
મારે હજી થયું નથી, મેં તો હજી અત્યાર સુધી આ જ છે, હજી પાછળ શું થાય ખબર નથી, પણ આમ
ત્યાંથી હું અધરો થાય પાછું આવું.
હવે આ તમે તમારી હાલો વાત કરી બરોબર છે. આપણે મનોજને બે શબ્દ પૂછી કે એના શોખ શું છે અને પછી શું
હા,
ઓકે ઓકે
થાય, આપણે એમ ફ્યુચર જાણીએ.
લગ્ન પછી શું થાય ઈ કેજો અમને
જો
એ ફ્યુચર એ કહી દે હો ભાઈ, અમાર ટેલેન્ટેડ દોસ્તાર છે અમારા
હો.
જો મારા તો શોખ ઘણા છે કે મારે જો લગ્ન થઈ જાય ને એટલે પેલા મહિનો નહીં, 15 દી રાખ, વધારે નથી રાખવો, 15 દી.
પાસે. પછી મહિનો દીધો ઘરની બહાર જ ના નીકળવું. સેવા કરવાની છે, પગ પગ દાબાના છે, એવું કઈ છે.
હા, એવું બધું આવી જાય,
શાબાશ.
આવી જાય, એ બધું આવી જાય.
બધું આવી જાય.
એમ તો મારો દોસ્તારે કીધું નહીં કે ટેલેન્ટેડ છે.
ભાઈ ઉઘેલા, ભાઈ ઉઘેલા એમને થોડા કે
પછી બહાર પેલા તો હે ને મહિનામાં 5 રવિવાર આવે ને એમાં 2 રવિવાર ફરજિયાત સવારે 7 વાગ્યાથી બહાર નીકળી જવાનું, રાતે 12 વાગે આવવાનું.
બાયગન.
મહિનામાં કેટલા રવિવાર આવે?
5
5.
કેટલા અઠવાડિયા?
આ કયું ગણિત છે?
હે
આ કયું ગણિત છે લા?
કેટલા અઠવાડિયે? અઠવાડિયે કેટલા?
8 તેરી 24, 4 કદાચ આવતા. હાલો ને
ચાલ કદાચ
8 આવે
8 5 પેલા 5
નહીં,
એક અઠવાડિયામાં 8 દી આવે.
બોલ.
8 દી આવે,
પછી હું હે ને પેલી વાર
અઠવાડિયામાં કેટલા દિવસ આવે?
અઠવાડિયામાં દી કેટલા આવે?
હે સ
અઠવાડિયામાં દી કેટલા આવે? તમારો તો 7 આવે.
હા તો
હમણાં 8 આવ્યો છે ને પાછો 6 આવ્યો.
હમણાં 8 8 તેરી 24.
હવે ભાઈ જે ફાલતુ સવાલ પૂછવામાં જે મારે વાત કરવા દેની મને પેલા
હા યાર, વાત કરવા દો.
તઈ તો 5 રવિવાર એવા.
હવે જે હોય જો
થઈ હું
હાલો બોલો.
મારે હે ને જો 5 રવિવાર જો સવારે 7 વાગે ફરવા વહી જવાનું છે.
5 રવિવાર શું કરવાનું તારે કહી દે.
બાકી જે અહીંયા જે બાયું જેમ બેઠી ને મોઢા ચડાવીને એવી રીતે આપણે બાઈ મારી બાઈ
બાય.
બધા મોટા બધા
નો બેહવી જોવે.
એટલે અમારા ઘરવાળા અમને લઈ જ જઈશું.
આમ જો જો આમ જો આ જો આમ જો તૈયાર થઈ ગયા અત્યારે.
આવી
એટલે મારી બાઈ હે ને આવું સપનું,
અત્યારે નથી કરવાના આપણે.
અમે કઈ ના નથી પડતા અમને અમારા ઘરવાળા, બરાબર?
લ્યો.
હાઈ હું મારી વાત કરું છું.
હા એમ બીજાની વાત
અ ભાઈ તને કોઈ
તો અહીંયા
નહીં કરે.
પૂછ્યું?
તમે એમ બોલા કે આ બાયું જે મોઢા ચડાવીને ન બેહે કે અમે
મોઢે ચડાવીને બેઠી એમ કીધું.
આ તું બીજાની બાયુની વાત કરી માં, તારી બાયુની વાત કરી ને.
કેવીને અમને લઈ જાવ.
હા બસ.
તમે તમારું કરો
પછી
હા તારી
ને.
હું એવી રીતે ફરી કે જે અહીંયા ત્રણ બાયું બેઠી ને એ તમને સીધા ગળા.
બાઈ હું. જો પાછું બીજાનું લઈને આવ્યો.
એટલે આ ભાઈઓની વાત ન કરે એમ કે.
તમારી બાઈ વાત કરે છે મને.
આ પેલી વાત તો આમાં છે ને બાઈની વાત જ નથી રહી. આ ડ્રીમ પૂછા છે, હું હતા ને
હા બસ.
હું મારા ડ્રીમ એવા છે ને કે એમાં તમે કોઈ સહન નહીં કરી શકો.
હું નહીં એમ.
હા પણ ઈ તારે અત્યારે
પાપા એનું કામ કયો, એનું
અમને હું કામ પરેશાની
કહેવાની
હું કામ નામ લ્યો
કરશો
ક્યાં જરૂર છે?
છો?
તું અત્યારે
જો હાલ
તમે તમારું
જે વાત
ભાઈ રેવા દેવા નહીં કહું.
હા બસ.
એ બધાનું કામ નામ લે.
હા, દર રવિવારે રાતે બહાર જમવા લઈ જાય.
હા એમ. હમ હમ હમ
દર રવિવારે બહાર ફરજિયાત ખમવાનું, રમવાનું, સોરી રમવાનું રમવાનું.
ખમાનું ખમાનું
ખમ્માનું
અને
ઘડી ખમા,
ક્યાં
દરરોજ રાતે
ઘડી
કમાઓ કમાઓ.
એકાત્રા.
ઘડી ખમા
હોટલમાં લઈ જાય, હોટલમાં લઈ
ખમા.
અને
ખમવાનું.
જાય, હોટલમાં લઈ જાય, ઘડીક ખમો હવે.
બસ બસ ઘડી બસ. હાલો ભાઈ, જે મેન મુદ્દા પર આવી જાઓ આપણે.
પછી ખમીન પછી શું કરો?
પછી અઠવાડિયામાં 3 વાર એને વેસુ લઈ જાય ફરવા
હમ
બસ ને,
દરરોજ રાતે.
હમ
શોખ હો.
હા, શોખમાં હા ફરવા લઈ જાય.
હા યાર, હા શોખ.
મતલબ આ ગ્રુપમાં બેહવા નહીં આવે.
પ્લસ પછી એની હાટો થઈને સ્પેશિયલી એમ કહીને મારે સવારે આ ખાવું છે, અઠવાડિયામાં 3 વાર સવારેથી સ્ટેશનથી સ્પેશિયલ લોચો લઈ જાય.
તમે હું કરો ને ઈ નથી કીધું, શોખ કીધો છે તમારો.
મારે શોખ છે એવા મારે.
આવો શોખ
એટલે છોકરીઓ આવશે ને તો
હા હોય કેમ તમારા ઘરવાળા તમને કઈ બહાર ન લઈ જાય?
ભાઈ વાહ, એક
મામા
આવવા તો
મિનિટ
છે યાદ.
જો.
લિસન. બાયુ પેલા છોકરી આવવા તો જો, આવશે તો સપના પૂરા થાય ને, નકર હું થાય તબલા ભાઈ.
મને એમ મને એમ લાગે છે કે આ
એ તો ઉપાધિ કરમાં, તું ઉપાધિ
આ આપણને સંભળાવે
સપના હું બધા ખબર કે છોકરીઓ આમ લોક છે
કરમાં.
ઈ નહીં, આપણને સંભળાવું એમ કે સપના નહીં,
ને સપના બતાવો.
એટલે હું કઈ બીજી છોકરી મારા એમ નહીં, બરોબર
છોકરીઓ જો, છોકરીઓ બ્લોગ જોવે ને આવે ને એટલે.
સાંભળો સાંભળો સાંભળો, સાયલેન્ટ.
શાંતિ રાખ, એનો જવાબ આપી દો. આ કોઈ વસ્તુ કોઈને મારે ભેળવા માટે, આ તો મારી પર્સનલ ચોઈસ છે.
હા
અને આ બાઈ તો શું છે કે એને પેટમાં દુખે, લાઈન જો આવું હાસવી નાખશે ને તો અમે ભૂંડા લાગશે.
પ્રશ્ન અરે હા, શું તો અમારા અમારે અમારા શું છે?
હા જો બોલે અમારો
અમારા બાપાનું શું જાય? તમારા પૈસા જાય, તમારું કામ જાય.
અમને અમારા ઘરવાળા
નહીં નહીં, એને લોન લેવાની છે.
જો તમે સપલા ન કાઢો વાત કરતો હોય ને ત્યારે.
હા,
પણ અમારું નામ હું કામે લ્યો છો?
તો અમારું નામ હું કામ લ્યો છો?
તમારા બાઈને તમે માથે
તમારા બાયનું કયો ને?
ગામ હોઈ ગયો
ચડાવીને બેજો, તમારા બાઈને તમે
અય અય
ગામ
માથે ચડાવીને બેજો.
અય, ધીરે ધીરે, અય ધીરે ધીરે, મારો અવાજ થાય છે.
એટલે ખાસ કરીને મારા શોખ એવા છે ને કે ખાસ કરીને સહન નહીં થાય. એટલે હું હે ને હું દેખાડી
અમાર એક મિનિટ, તમારી ઘરવાળીને
તમારાથી સહન નથી, અમારા જ સહન થાય.
ગામ હોઈ ગયો
તમારે હાસવને અમારે શું લેવા દેવા?
હા,
અમારા નામ ન આવવા જો તમારે.
ઉપરથી આવે
પણ તમે આ બધી આ જો આ બધી બાયો બેઠી ને એ ખોટું નહીં મનોજ કે એ સાચી વાત છે.
કાલ સવારે મને હરી
આ બધી એટલી લપ કરે, પણ હંમેશા એક વસ્તુ યાદ રાખો કે જે વાદળ ગરજે નહીં વરસે નહીં, અને ગરજવા જેવું.
લપ નહીં.
તો અમે છે ને નીચે બેઠા હતા પાર્કિંગમાં, પણ ઉપરથી અવાજ આવવા મળ્યો કે કોક કોણ રાડું નાખે છે, એટલે અમે ઘાયે ઘા ઘરે વી આવ્યા.
અને ટાઈમ જુઓ કેટલા,
અને જો ટાઈમ જોઈ લ્યો, 1:42 થઈ છે રાતની.
નહીં, કોઈ એવું નહોતું બોલ્યું, કોઈ રાડું પાડે એમ કરતા હતા એટલે અમે વહી આવ્યા ઉપર.
આપણે એવું કરી
એટલે રાતે એમાં
મનાવતા હતા આપને.
હા,
બ્લોગ બનાવવા માટે રાતે 1:45 બ્લોગ બની. તમે વિચાર કરો કેવડી મહેનત થાય છે આ વસ્તુની. તમે
એમાં મનોજના કાન થોડાક વધી ગયા ને એટલે થોડોક અવાજ આવવા મળ્યો ને એટલે પછી અમારે ઘરે આવવું પડ્યું.
એટલે મારે મોસ્ટ ઓફલી એમને મારે મોસ્ટ ઓફલી હરી છે ને મારા શોખ છે ને બાઈને સપોર્ટ કરવાના જ હોય, પણ મારી બાઈને બીજીન ભાઈ.
પણ જ્યાં હોય ને બાયુને લાવે તો પછી હું હા હા, બીજાન ભાઈને તો અણી કાઢવાની હોય, બીજાન ઘરવાળાને ચડાવવાના હોય.
એટલે હાલો ભાઈ મારું પૂરું થઈ ગયું, હવે તારી વાત નહીં, હવે એ પછી વાત,
એ માનતા છે, બોલ તો કઈ બાકી રહી ગઈ. પૈસા ક્યાં લેવા હતા તેટલા બધા શોખ પૂરા કરવા માટે? પેલા એ તો કીધું.
ડોલ વેચી નાખત ડોલ.
એ બધું થઈ જાય.
કાંઈ નહીં, હવે ભોલું બે શબ્દ કહે.
હા,
મારા શોખ ને મારા શોખ તો છે ને બહુ બહુ ઊંચા ઊંચા છે.
ઊંચા છે એમ, કદાચ આની
ઊંચા એટલે બીજા માળે છે એમ.
બીજાને પાંચમા માળ.
ઉપરના માળે હશે અને માથે લેવા જવા
હા
જો પેલા મને ડાન્સ નો શોખ હતો, જો કે
એવું.
હા,
થોડો ઘણો તો આવડે છે, પણ મારે ગટુ નાનું થઈ ગયું એટલે મારે ગટુ નાનું થઈ ગયું છે એટલે મારે હવે ગટુ મોટું થાય તો અમે મા દીકરી બે ડાન્સ ક્લાસ હારે જાહું. એ શોખ તો હું પછી પૂરો કરી દે. એક ફોર વ્હીલ શીખવાનું બાકી છે મારે, ટુ વ્હીલ તો આવડે છે.
એ તો નહીં શીખવાડે,
અરે તમારા દાદાનો મારે કોઈ પાસે શીખવી નથી. અહીંયા સુરતમાં કોઈ મરી નથી ગયા, સુરતમાં કોઈ મરી નથી ગયા.
એ અરે શીખવાડતોય નહીં.
પૈસા ફેંકો ને એટલે બધા શીખવાડે હો ભાઈ.
હા, પણ ગાડી ક્યાં લેવા જાય?
લાઈને ફેંકે હું શીખવાડ દઉં, ફેંકે તો શીખવાડ દઉં.
એટલે એ કે ગાડી સેન્સ વગર, બુદ્ધિ વગરના સેન્સ છે કે નહીં?
ડ્રાઇવિંગ ક્લાસમાં તમારું
પૈસા આપો તો ગાડી આવે શીખવાડવા વાળા.
તમ
તો મારે ગાડી શીખવાની છે.
તો એક લાડી.
પૈસા ક્યાં આપે છે? પૈસા
તમને થોડા દેવાના છે, તમારે ગાડી શીખવાની થતી જ
ગાડી
ડ્રાઇવિંગ ક્લાસીસ ચોખવટ કરો ને, પણ ડ્રાઇવિંગ ક્લાસમાં જવું
નથી. હા ભાઈ, આની જેવા 17 પૈસા નાખો ગાડી શીખવાડે.
હા તો કાંઈ નહીં, તો એ ગાડી.
હાલો બેન ક્યાં જવું છે, શીખવાડું ગાડી.
આ શોખ છે એને.
હા શોખ છે
હું તો પૈસા બીજાને ઘા કરી
હા તો તમે જ નથી શીખવાડતા તો પછી બીજા પાસે શીખવું ને,
હવે ઓલો સાધનનો ડટો લેવા જાવ તો મને મોર કર્યો છો, હાલો હારે હાલો હારે
એ તો આવવું પડે. ઘરવાળા શું કામ ના હોય?
આટા દેવા.
આડા દેવા.
શેના આટા દેવા હાટુ?
આ જ્યાં જ્યાં ભીં પડે
એવી બુદ્ધિ
મારા ભાઈબંધ કોઈ
ને આટા દેવા,
છે તમારે? તમારા ભાઈબંધની મશીન
ભાઈબંધ કોઈ
ચડાવે.
ટકો પોત એક એક
અત્યારે કોને હું કે મારી વધારશો ઘટાડશો મને ન ખબર.
છોકરી ભૂતી છે એટલે છે ને અવાજ ધીમે, બાકી ભીગા ભેગો હાફ કાઢી નાખી, બરાબર?
ધીમે અવાજ નીચે
એટલે મારા શોખ છે ને ઘણા બધા છે. એક ફોર વ્હીલ શીખવાનું બાકી છે, એ શીખાઈ જાય, બાકી તો મને કોણ રોકવા વાળું છે? મજા આવે એમ શોખ પૂરા કરતી જાઉં, થઈ તો જશે ઓલરેડી. પણ એક ડાન્સ નો બાકી છે, ડાન્સ ને ફોર વ્હીલ બે બાકી છે, એ હું કરી નાખ.
એ હું નહીં પૂરા થવા દે.
એટલે તમે નહીં પૂરા થવા દો એટલે તમે છો કોણ?
હું આડો ઉતરે, હું ગમે એને આડો ઉતરે.
ખામખા છો કોણ તમે?
જવા દે, એની હારે લપ ન કરી, ખોટી બાયું ન કરવા લાગે, કોઈને કયામાં રહી નથી કે રહે.
હા રે નહીં.
વાત મારી વાત બાકી થઈ છે એમ કહું છું, મારે ટાઈમ નથી મારી પાસે વધારે. તો છે ને જો આમાં મારા શોખની વાત કરું ભાઈ, શોખની પણ આમ એક તો મારી હોબી હતી ગરબા, એ અત્યારે મોસ્ટ ઓફ જો કે મેં મૂકી દીધું, ક્યારેક ક્યારેક જાઉં, બાકી તો જાતો જ નથી.
હા, એનું રીઝન ક્રિશા છે.
એ મૂકવાનું રીઝન
હું એનું રીઝન હું નથી, બરાબર?
હા,
જાવ ને મને હુળીએ સડાવમાં,
હા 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 હા, વાંધો નહીં.
ઈ છે, ઈ છે, ઈ છે.
બરાબર? કેમ હું છું એટલે?
જો ક્લાસે જાઓ તો પછી સ્વાભાવિક છે કે બે છોકરીઓ બોલાવો આપણે સારું રમતા હોય તો બોલાવવાની છે.
હા, કે સર તમે આ સ્ટેપ શીખવાડો ને એમ.
પણ તમારા દાદાનો ક્લાસ હતો?
ઈ સ્ટેપ હું એને શીખવાડું એ પેલા આ મને સ્ટેપ બીજા બે ત્રણ જણાને આપી દે.
मजा आया।
એ પેલા મેં એ હકેલી લીધું. મેં હાલો ઈ એક શોખ ગયો.
ના ના, સિરિયસલી જો એક વાત કહું, ગરબા નહીં, હું કહું ને ગરબાનો શોખ હતો ને તો ગરબા ક્લાસે છે ને, ક્લાસ હતો ને અહીંયા ગયા હતા, સર બર કાંઈ હતા નહીં, ગરબા હારા રમે ને તો એક ફ્રેન્ડ હતી, આમ જો કે એની થોડીક આમ દૂરની ફ્રેન્ડ હતી ને મારી ફ્રેન્ડ હતી, એણે આનો હાથ પકડ્યો કે મને શીખવાડો ને, એ ફેરવીને ચડાવી દે, હાલે હાલતી નહીં થાવી.
વાત મારી હાલે, તારી નથી હાલતી ક્યારે. ભાઈ શીખવાડો સર એમ કીધું એને.
હાલ અય હરી, તો એક પ્લાન છે મારી પાસે.
નહીં, સર નથી કીધું.
જો અય અય હરી, એક પ્લાન છે મારી પાસે.
એટલે રહી ગયું છે ભાઈ, બોલવાની.
ક્રિશા ડાન્સ ક્લાસ શીખવા જાય, મોટી થાય પછી તું દોઢિયા ક્લાસ ચાલુ કરી દે, તું સ્ટુડન્ટને શીખવાડે.
બેસ્ટ બેસ્ટ આઈડિયા, બેસ્ટ.
પણ આપણે દણે જાવું ને, મારે એકલા
મારે ડાન્સ નથી
નહીં નહીં, હારે નહીં,
હું ને એક તમે
શીખવો, મને ડાન્સ નથી.
ડાન્સ નથી શીખવાના.
ત્યાં ગરબા હોતે હોય ને, એટલે ગટુન ગરબા શીખવાડવાના છે.
પ્લસ પ્લસ હાલ એ તો જવા દે વાત, આ તો શોખની વાત છે, એ બધું પછીનું પછી કરશું, પણ આ શોખની વાત છે એટલે એક શોખ તો મારો ગયો, હું આડો વળી ગયો.
હા હા,
પછી સેકન્ડ શોખની વાત કરું કે શોખ એવો હતો કે હું રોજ રાતે દોસ્તાર હારે લગ્ન થયા પછી બેસી, કેમ
દોસ્તાર હારે રખડી.
તો આ શું છે?
કે લગ્ન પહેલા બોલી કીધી હતી, મેં બોલી
આ શું?
હા,
કીધી.
એક જ મિનિટ, આ શું છે?
આ શું છે,
પણ તું હારે બેઠી છો ને, આ શું છે?
આ
આ શું છે?
આ શું છે?
આ મારા દોસ્તાર આવે તમે બેહવી ને, આ અમારા દોસ્તાર
આ એકાંતની વાત છે અમે.
તો બાય, અરે ભાઈ, બાય લેડીઝ અલગ, કાલથી જેન્ટ્સ અલગ.
નહીં,
હા,
ઓકે ડન.
બેહાય તો ભેગું જ તે.
હાલીને નીકળ્યા છે, બે હાહે ભેગું જ તે.
જોઈને આ કારણથી ને તમે એકલા રહેવા માંગીએ છીએ.
જો આ બીજો શોખ, આ બીજો શોખ.
પણ તમારા દોસ્તારમાં કાંઈ કાંદો કાઢી લીધા જેવો છે એને ખરી.
હા, ત્રીજો ઈ બાકી છે, ટાઈમ નથી ગણાવવા બેહું તો આખી જિંદગી વહી જશે. પછી શોખ ટૂંકમાં પતાવી દઉં, ટૂંકમાં પતાવી દઉં તોય. પછી છે ને આપણે એમ થાય કે જો એ ગમે ના બહાર છે તો આપણે કોઈ દી ના ના પાડતા. આપણે એમ થાય કે ભાઈ એના અમુક એની ઈચ્છા હોય એ પૂરી કરે, આપણે કોઈ દી ના ન પાડીએ.
હા,
આપણે ક્યાંક જવું હોય, નથી જવાનું, તમને ન ખબર હોય ને આમ થાય તેમ થાય, અને
જ્યાં હું થાય.
અમારું જવાનું
ઈ એમ નથી કે ચોખ્ખું કે ના ક્યાંક આડાવડી તમારી નજર વી જાય એમ.
એવું નથી અમારું.
હા, બસ એ એન મેન રીઝન ઈ જ છે.
ઈ તો પણ પછી ઓલા કેમ આપણે ના નેચર જોવા જઈએ, નેચર તો હોય ને આડાવડા જોવાના નથી ને એમ.
આપણું જવાનું ક્યાં હોય? સુરતના એટલામાં ને એટલામાં ગમે ક્યાંય નહીં, ખાલી શોપિંગ સિવાય ક્યાંય નહીં.
હા, એની જ એવું છે.
વૃક્ષ હોય, મસ્ત વાતાવરણ હોય, ધુમ્મસ હોય, એવું જોવા ગયા હોય આપણે,
એમનું ક્યાં જવાનું હોય?
કોયલ હોય, કાગડા હોય, બધું જોવું પડે.
કાગડા બધું બધું હોય.
એટલે જ નથી જવા દેતા, એટલે જ.
જો જો જો,
बस हवा निकल गई।
આવ્યું ને વાત આવી ને, મેન મુદ્દો ઈ જ છે.
જો આ મેં શું કાન મને એને મને મારે જવાનું હતું ને તો મને એને શું કીધું ખબર?
પણ ઈ રીઝન બીજું જ હતું, ઈ રીઝન આ હતું જ નહીં.
જો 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 હવે ફરી ગયું પાછી.
હા
એટલે છે ને જો બાયુની છે ને હરેક વાતમાં એની પાસે રીઝન તો હોય જ તે, અને એકની ત્રણ ત્રણ રીઝન હોય, એમાં જેને બેહતું આવે ને એ બે મૂકી જાય.
રીઝન તો રહે જ.
હા,
અહીંયા થાય કે ભાઈ આ ગરબા રમવા નથી જવું તમારે, શું કામ? તો એનું રીઝન અલગ હોય. એવું નહીં આપણે છોકરી સામું જોતા હોય એટલે જો,
નહીં, ગરબા રમવાનું રીઝન તો છોકરીઓ જ છે. છોકરીઓ આવે એટલે ફડાકે દઈ દઉં.
જોઈ જોઈ,
એટલે બધી જગ્યાએના અલગ અલગ રીઝન હોય. એટલે મૂળ તો છે ને હું ચોખ્ખી ભાષામાં કહું ને તો લગ્ન પછી માણાના શોખ બધા મરી જાય, અને છોકરાના તો ખાસ.
મરી જાય,
કોઈના શોખ મરી નથી
કાંઈ
ખાસ મરી જાય, મરી
જતા, આવડે
ન મરી જાય હો,
જાય, મરી જાય.
ને જીવતા તો કોઈના મરી નથી.
આ તમારા બધા વેમ છે.
આ અમારા શોખ મેરા હજી છે જ તે જીવતા.
તું છોકરીની ક્યાં વાત જ નથી,
કેમ
છોકરીને તો બધા શોખ પૂરા કરાવે,
કોઈ કરાવતો નથી.
પૂરા થાય જ છે.
ઘરવાળો એવો મેળો તે ઠામડા ધો, કપડા ધો, પછી શું કે કચરા માર, પોતા માર, ટિફિન બનાય, પછી
પણ તમને ના કઈ આરતી કરવા નથી લાવવાના, તમને કઈ ખાટલા ઉપર બેહવા નથી લાવ્યા.
તમે હમણાં દેખાય નહીં.
પણ મારો ભાઈ આમ જો હું ક્યાં ના પાડું છું તને કે આ બધું તું કર.
હા,
મેં કીધું સેકન્ડ ઓપ્શન છે આપણી પાસે.
क्या बात है सर, क्या बात है सर।
તો કરવું છે, કરવું છે તારે?
જઈ જઈ
સેકન્ડ ઓપ્શન એટલે બીજી ઘરવાળી રાખશે.
કરવું છે
હું રાખશે?
તો તારે કરવું છે કે નહીં? કે કચરા પોતા કરી
કામ વાળી રાખી લે, એ કામ કરવા થોડા.
કામ વાળી રાખશે, હારી રાખશે, આમ રૂપાળી જેવી હોય ને એવી રાખશે.
ખાલી આ
ડોશી રાખવાની 50 વર્ષની.
લાય તો 500 રૂપિયા વાપરવાના.
ઘર ભેગી ના થાવ.
મજા આવે.
જો દે 500 રૂપિયા છે કામવાળી રાખવી.
તમને હે ના, મારા પાસે બધાય પૈસા હોય, તમારા હાટુ ઉડાડવા થોડા.
એ હરી, એક આપણને એક રસ્તો આપણને મળી ગયો. ક્રિશા દીદી ડાન્સ ક્લાસ શીખવા જાય તો દોઢિયા ક્લાસ ચાલુ કરી દેશે.
મારી છોકરી મારે હારે જ.
બગાડવા વાળા જ આવા.
આવા દોસ્તાર હોય ને એટલે જ હું તમને ક્યાંય નથી જવા દેતી. અને ખાસ તો આ જ્યાં છે ત્યાં જિંદગીમાં નહીં મોકલું.
આવા દોસ્તા છે ને તે લેવલ બની રહેશે ને દબાઈ દબાઈ મરી જાય ભાઈ. નીચે હું કેવું મેહુલભાઈ, ખોટી વાત
હા હા, બરોબર છે.
નહીં નહીં,
આ ભાઈ
આ હું આ ઈ કે દબાવતા નથી, હમણાં ટીપી નાખો તો દબાવતા નથી.
અત્યારે લગી એટલી વાત કરી એમાં મેં એક વાર હાથ ઉપાડ્યો જોયો એને કેટલી
હા, નહીં,
પણ મેં એવું નથી કીધું, તમે કીધું
વાર ઉપાડ્યો?
આ શું છે?
એવું.
જો આ શું છે?
આ હું દબાણ નથી, શું છે?
મેં એવું
આ શું છે
આ તો
નથી.
દબાણ? શું છે
પ્રેમ છે, આ તો
એક મિનિટ, એક
આ દબાણ?
પ્રેમથી આમ આમ ગળું પ્રેમથી પકડ્યું એમ.
જ મિનિટ, મેં એને એવું નથી કીધું કે સેકન્ડ ઓપ્શન છે. એને કીધું એટલે માર ખાય.
તો માણા હતા મોઢામાં બોલવા હું મગભી રહ્યો, મોઢેથી નથી બોલી શકતી.
મને ગુસ્સો આવે, તમને ખબર જ છે, એવી વાતો કરો તો મોઢું તોડી નાખી.
તો મને આવે પણ ભાઈ ધોકો બોકો ના પડે, બાકી હું ધોકો
એ
મારી સામે એવી વાતો કરતા નહીં.
કાંઈ નહીં. હારું હાલો જવા દો. જો ભાઈ વાર લાંબી લપ ન કરાય, લપ કરવામાં આવું જ થાય છે ને.
અને લગ્ન પછી કોઈના શોખ રહેતા નથી,
આમ હાથ ઊંચો કરે ને તો આપણે ધરબાઈ જાય એટલે છે ને.
હાલી હું નીકળ્યા, બધાને શોખ પૂરા થાય જ છે.
ન થાય.
બધા તમારા જેવા ન
એટલે
દબાયામાં હોય શોખ
હોય.
જો
તારા ન થાય તો કાંઈ નહીં ભાઈ.
પૂરા કરવા કે ન કરવા?
મારું ટૂંકમાં એટલું જ કહેવાનું છે કે જે કોઈના લગ્ન પહેલા શોખ હોય પૂરા કરી લેજો, પછી થાય થાય, ન થાય તો થાય થાય
હા, લગ્ન પછી કાંઈ નથી થાય એમ, બાંધવાન થાય.
એટલે તમારો શોખ, એક જ મિનિટ, નથી થતા પૂરા.
થાય થાય. એટલે બીજાને કહું છું, બધા બધા
એક મિનિટ, તમારા શોખ નથી પૂરા થતા.
બીજાની વાત છે.
અરે બધા પૂરા થઈ ગયા તો બાકી છે.
તમને શોખ હતો, તમને ફોર વ્હીલ નો શોખ હતો, ફોર વ્હીલ નથી લીધી, ટુ વ્હીલ ઓલી સ્પોર્ટ બાઇક નો શોખ હતો, સ્પોર્ટ બાઇક નથી લીધી. અડધી રાત સુધી રખડવાનો શોખ હતો, નથી રખડતા.
ક્યાં
હે?
તું ના ક્યાં પાડી?
એકલા ને એકલા ને હતો.
મેં કે ના પાડી?
કાંઈ નહીં.
એટલે હું બીજાને સલાહ આપું છું, બધા તારી જેવી તારી ઘરવાળી બધાને થોડી મળે એમ કહું છું.
હા હા
હા
झूठ बोल रहा है, झूठ बोल रहा है, ये बकवास कर रहा है।
હા, વાહ.
આવું તો વરના વસલી દી આડા દિવસે રખડ્યા હોય તો મળે, બાકી ન મળે.
હા હા.
વખાણ કર્યો તારે, વખાણ કર્યો. અરે વાળો ગુડ નાઇટ વાળા લાંબી.